પિતૃપક્ષની નવમી, ચતુર્દશી અને અમાવસ્યા તિથિઓ માનવામાં આવે છે સૌથી મહત્વપૂર્ણ, જાણો તેનું કારણ. Pitru Paksha હિન્દુમાં એક પવિત્ર સમયગાળો છે જેમાં પૂર્વજોની આત્મા માટે શ્રાદ્ધ, તર્પણ અને દાન કરવામાં આવે છે. પિતૃઓના આશીર્વાદ માટે આ સમય ખાસ માનવામાં આવે છે. આ સમય દરમિયાન કેટલીક તિથિઓ વિશેષ મહત્વ ધરાવે છે, જેમાં નવમી, ચતુર્દશી અને અમાવસ્યા તિથિઓ મહત્વપૂર્ણ ગણાય છે. ચાલો જાણીએ કે આ ત્રણ તિથિઓને એટલું વિશેષ કેમ માનવામાં આવે છે. 1. નવમી તિથિ, પૂર્વજોને શાંતિ અને મુક્તિ. નવમી તિથિ પિતૃઓ માટે શ્રાદ્ધ કરવા અત્યંત શુભ ગણાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃઓને શાંતિ અને મુક્તિ મળે છે. આવું માનવામાં આવે છે કે આ તિથિએ શ્રાદ્ધ કરવાથી સમગ્ર પરિવારને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને પિતૃઓના આશીર્વાદ વરસે છે. ખાસ કરીને નવમી તિથિને માતૃ નવમી તરીકે પણ ઓળખવામાં આવે છે અને માદાદીઓના શ્રાદ્ધ માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. 2. ચતુર્દશી તિથિ, અપૂર્વ શક્તિઓ માટે. ચતુર્દશી તિથિનું પિતૃપક્ષમાં વિશેષ મહત્વ છે. આ તિથિ તે પિતૃઓ માટે શ્રાદ્ધ માટે ઉત્તમ ગણાય છે જેમણે અકાળ મરણ, દુર્ઘટના અથવા કોઈક અનિચ્છનીય સ્થિતિમાં જીવ ગુમાવ્યા હોય. માન્યતા છે કે આ દિવસે શ્રાદ્ધ કરવાથી આઓને શાંતિ મળે છે અને પરિવારમાં નકારાત્મકતા દૂર થાય છે. ચતુર્દશીનું શ્રાદ્ધ અપૂર્વ શક્તિઓ અને પડકારોનો સામનો કરવા માટે પરિવારમાં શક્તિ અને સમૃદ્ધિ લાવે છે. 3. અમાવસ્યા, સર્વપિતૃ મોક્ષનો દિવસ. અમાવસ્યા પિતૃપક્ષનો સૌથી મહત્વપૂર્ણ દિવસ ગણાય છે, ખાસ કરીને મહાલય અમાવસ્યા. આ દિવસે શ્રાદ્ધ અને તર્પણ કરવું એ તમામ પૂર્વજોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની શ્રેષ્ઠ તક છે. માન્યતા છે કે આ દિવસે પિતૃઓ પૃથ્વી પર આવીને પોતાના પરિવારો પાસેથી શ્રાદ્ધની અપેક્ષા રાખે છે. જો આ દિવસે શ્રાદ્ધ કરાશે તો પિતૃઓને મુક્તિ મળે છે અને તેમના આશીર્વાદથી પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે છે. સારાંશ: નવમી, ચતુર્દશી અને અમાવસ્યા તિથિઓ પિતૃપક્ષમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. આ તિથિઓ પર શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓને શાંતિ અને પરિવારને કલ્યાણ મળે છે.
ચેનલ પર કમેન્ટ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.